રાજ્યમાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર બનાવટી દવાના વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તંત્ર કટિબદ્ધ છે. રાજ્યમાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર બનાવટી દવાના વેચાણમાં સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તંત્ર કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં જ ડોક્ટર એચ.જી. કોશિયાને માહિતી અને ફરિયાદ મળેલ કે ડેમિલન ક્રીમ 50 ગ્રામ દવા સુરતની કોઈ પેઢી દ્વારા એમેઝોન ઉપર વેચાઈ રહી છે. જે અન્વયે તેમના માર્ગદર્શન હેઠળ મુખ્ય કચેરી ગાંધીનગરના શ્રી વાય.જી. દરજી, નાયબ કમિશનર, શ્રીમતી બી.એન. વ્યાસ, મદદનીશ કમિશનર, ડોક્ટર પી.બી. પટેલ, ઔષધ નિરીક્ષક, શ્રી પ્રકાશ પુરસનાની, મદદનીશ કમિશનર, સુરત અને સુરત કચેરીના અન્ય અધિકારીઓની સાથે રહી ગેરકાયદેસર વગર પરવાને દવાઓ અને કોસ્મેટિકનું વેચાણ કરતી પેઢીઓ જે છે. તો વધુમાં શ્રી ડોક્ટર એચ.જી. કોશિયાએ જણાવ્યું હતું કે સદર ફેક્ટરીની તપાસ દરમિયાન હકીકત ખુલેલ છે કે કોઈપણ જાતના પરવાના વગર ગેરકાયદેસર રીતે ગુણવત્તા વગરની દવાઓનું વેચાણ કરી જાહેર જનતાના આરોગ્ય તથા સ્વાસ્થ્ય જોખમાય તેવું ખૂબ જ ગંભીર કૃત્ય કરેલ છે. તો ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓએ તાજેતરમાં ગાંધીનગર ખાતે નકલી બનાવટી દવાના ઉત્પાદક તથા ગેરકાયદેસર દવાની ફેક્ટરી ઉપર પાડેલ દરોડા અને સુરત ખાતે પણ ઉત્પાદક અને પેઢીઓ ઉપર પાડેલ દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઇસમોમાં ફફડાટ ફેલાઈ ગયેલ છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ દવા મળે તેના માટે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફૂડ અને ડ્રગ વિભાગ સતત કાર્યશીલ છે. જેના ભાગરૂપે અમને મળેલ માહિતીના આધારે એક એમેઝોનના પ્લેટફોર્મ ઉપર અમદાવાદ સ્થિત એક નામાંકિત દવાની કંપનીના એક સ્કિન વ્હાઇટનિંગ ક્રીમ એમેઝોન ઉપરથી બનાવટી ડુપ્લિકેટ મળી ફરિયાદ હતી. જેના આધારે અમારી ટીમે સુરત ખાતે આયુષ એન્ટરપ્રાઇઝ, એની સાથે સંલગ્ન પેઢી આરજે એન્ટરપ્રાઇઝ અને એક કાહિરા બાયોટેક, આ ત્રણ જગ્યાએ દરોડા પાડતા હતા. ત્યાં આગળથી ત્રણેય જગ્યાએ કોઈ દવા કે કોસ્મેટિક બનાવવાનું લાયસન્સ ન હતું. તેઓ વગર લાયસન્સે, વગર પરવાનગીએ, કોઈ ટેસ્ટિંગ વગર જેવા ઓર્ડર આવે તેવા લેબલ બનાવીને છાપીને કોસ્મેટિક અને એલોપેથિક દવાઓનું વેચાણ કરતા હતા. ત્યાંથી લગભગ 14 જેટલા નમૂના લેવામાં આવેલા છે અને 30 લાખ જેટલો માલ જપ્ત કરવામાં આવ્યો છે અને ડિપાર્ટમેન્ટ આગળ અત્યારે કાર્યવાહી કરી રહી છે.